વાત કરીશું મહીસાગરની, તો મહીસાગરના કડાણા તાલુકાના ખાતવા ગામે આવેલ રેશનિંગની દુકાનમાં સંચાલક દ્વારા ખુલ્લી લૂંટ થઈ રહી છે. મળતી માહિતી મુજબ કડાણાના ખાતવા ગામે ચાલી રહેલ પંડિત દીનદયાલ ઉપાધ્યાય સસ્તા અનાજની દુકાનમાં સંચાલક ગ્રાહકને લૂંટી પોતાનું પેટ ભરી રહ્યા છે. ખાતવા ગામના રેશનિંગના સંચાલક એમ એચ શેખ દ્વારા એક રેશનિંગ કાર્ડ પર પાંચથી દસ કિલો કાપ કરી અનાજ આપે છે. પાંચસોથી વધુ ગ્રાહકો ધરાવતી રેશનિંગની દુકાનમાં મહિનામાં પચીસો કિલો અનાજનો કાપ કરી સંચાલક પોતાનું પેટ ભરતો હોવાની માહિતી સામે આવી છે. ગ્રાઉન્ડ ઝીરો પર ભારત ટાઈમ્સ ન્યૂઝની ટીમ પહોંચતા ગ્રાહકો દ્વારા અનાજ ઓછું મળે છે તેમ જણાવવામાં આવ્યું હતું. તેમજ વંચાય નહીં તેવા અક્ષરોમાં તેમને બિલની જગ્યાએ ચિઠ્ઠી આપવામાં આવે છે તેમ પણ જણાવ્યું હતું.
આઠ કટ્ટા લાવવાની
કેટલાના આયા આઠ કટ્ટા તમારે બજારમાંથી વેચાતી મોરસ લાયા, એ આઠ કટ્ટા કેટલા રૂપિયાના આયા?
અને લાવવાની શું જરૂર પડી?
ગ્રાહક માગે વધારાની એટલે આપવાની.
પણ તમે શું કરવા આપો છો?
હવે આપવી પડે ને સાહેબ, સાચા.
પણ તમે રકમ કેમ નથી બોલતા?
બજાર બજાર ભાવથી એમ.
હા, પણ શું ભાવ કેટલાનું લાયા?
તેતાલીસ રૂપિયા.
છેતાલીસ. તમે ટોટલ કેટલા ચૂકવ્યા આઠ કટ્ટાના? હું તમને એ વસ્તુ પૂછું છું.